વરાછા વિસ્તારમાં આવેલ ખોડિયારનગર પાસેના શ્વેત હંસરાજ એપાર્ટમેન્ટમાં રહેતા સવાણી પરિવાર દ્વારા પુત્રવધુને બે પુત્રીઓ અવતરતા વીસ મહિનાથી ઘરમાંથી કાઢી મુકાઈ હતી, જેને લઈને પરિણીતાએ ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ એસોસિએશનમાં રજૂઆત કરતા બુધવારે સવાણી પરિવારના ઘર બહાર ધરણા કરાયા હતા અને હું ગુજરાતની નારી, હિન્દુ નિયમ અધિનિયમ મારી સાથે થયો છે અન્યાય સહિતના બેનરો સાથે ધરણા પર બેઠી હતી. આજે દીકરી બચાવો દીકરી પઢાઓના નારો દેશભરમાં જોરશોરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચલાવી રહ્યા છે, ત્યારે સુરતમાં દીકરીઓને લઈ કોઈ પરિવારમાં મનદુખ હોય તેવા બનાવ સામે આવ્યો છે, જેમાં વરાછામાં ખોડિયારનગર પાસેના શ્વેત હંસરાજ સોસાયટીમાં રહેતા સવાણી પરિવારની પુત્રવધુને બે બે પુત્રીઓ અવતરતા સાસરિયાઓ દ્વારા પરિણીતાને પુત્રીઓ સાથે વીસ મહિનાથી ઘરમાંથી કાઢી મૂકી હતી. જે અંગે પરિણીતાએ ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ એસોસિએશનના રજૂઆત કરતા હ્યુમન રાઇટ્સ દ્વારા તપાસ કરી પરિણીતાની વાત સાચી લાગતા સવાણી પરિવાર સાથે પણ આ અંગે વાત કરી હતી. જોકે તેઓ દ્વારા કોઈ નિવેડો ન લવાતા ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ એસોસિએશનના નેજા હેઠળ પરિણીતાએ પુત્રીઓ સહિતનાઓ સાથે સવાણી પરિવારના ઘર બહાર ધરણા કર્યા હતા અને બેનરોમાં લખાયું હતું કે હું ગુજરાતની નારી, હિન્દુ નિયમ અધિનિયમ મારી સાથે થયો છે અન્યાય. દેશના વડાપ્રધાનની નારી આત્મનિર્ભરતાની વાતો કરી રહ્યા છે ત્યારે સુરતમાં તો છેલ્લા વીસ મહિનાથી મને ઘરની બહાર કાઢેલી છે સહિતના બેનરો સાથે પરિણીતાએ ધરણા શરૂ કર્યા હતા. બનાવની જાણ થતાં પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી.
સોનલ વિપુલ સવાણી.
તો બેન, શું અન્યાય થયો છે તમારી જોડે? શા માટે ધરણા કરો છો તમારે?
વીસ મહિનાથી મને ઘરેથી કાઢી મૂકી છે, બંને છોકરી છોકરીઓ સહિત. એને છોકરો જોઈએ છે અને મારી બંને છોકરીઓ સહિત મને અમને ત્યાગ છેલ્લા વીસ મહિનાથી કરેલો છે. પોલીસથી લઈને કમિશનર સુધી સમાજના બધા વડીલો પાસે જઈ આવી. છેવટે મને માનવ અધિકાર ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ તરફથી મને સપોર્ટ છે અને હરીશ ગુર્જર, હરીશભાઈ ગુર્જર એના તરફથી મને પૂરેપૂરો સપોર્ટ અત્યારે મળી રહ્યો છે, એટલે હું અહીંયા આવી છું. એક મને મારા ઘરે જવું છે.
તમારી શું માંગણી છે?
હું નટુભાઈ લગેરો કહે છે મને. હું ગુલાબી ગેંગ મહિલા સંસ્થા છે એનો સંયોજક છું. સોનલબેન માટે મને ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટમાંથી ફોન અને WhatsApp દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું કે આ રીતે એક ધરણાનો કાર્યક્રમ ગુજરાતની અંદર કે સુરતની અંદર કોઈ બી સ્ત્રીઓને કંઈ અન્યાય થાય તો અમારી સંસ્થા એમને સપોર્ટ કરતી હોય છે. અમે પહેલાં ભ્રૂણ હત્યા અટકાવવાની મુહિમ ચલાવી. આજે આ બેનનો એક કિસ્સો પાછો બધાની આંખ ખોલી નાખે એવો આવ્યો. જો છોકરીઓ જ હોય, છોકરો પેદા ના થયો હોય તો એ બેનનો કોઈ વાંક નથી હોતો, કોઈ ગુનો નથી હોતો, તો એને શા માટે સજા કરવામાં આવે છે? શા માટે એને ઘરની બહાર કાઢવા? આ એકદમ વાહિયાત અને એક એકદમ પીછડા વર્ગની વિચારસરણી છે. હવે તો છોકરીઓનો અભ્યાસ પણ એટલો વધી ગયો છે અને સ્ત્રી અને એને સન્માન મળવું જોઈએ અને એને પૂરે સન્માનથી એના ઘરમાં એના હક્કો મળવા જોઈએ. અને એના માટે અમે આ મુહિમને સપોર્ટ આપીએ છીએ અને સોનલબેનને જે કાનૂની મદદ જોઈએ એના માટે બી અમારી તરફથી મદદ મળશે. એ સિવાય એમને જો રહેવા જમવાનો કંઈ બી પ્રોબ્લેમ હોય છોકરાઓ સાથે તો અમારી હોસ્ટેલ છે ગુલાબી ગેંગની, એમાં ગમે ત્યારે આવીને રહી વિના મૂલ્યે રહી શકે છે અને એમને છોકરાથી ભણાવવાથી માંડી એમને રહેવાના બધા જ પ્રશ્ન અમારી હોસ્ટેલમાં આવીને સોલ્વ થઈ શકે છે. અમારી સંસ્થા એમને
બેન જોડે જે અન્યાય થયો છે એ માટે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
હવે એમને જે પોલીસે કાર્યવાહી નથી કરી એનો અમે જવાબ માગીશું આરટીઆઈ દ્વારા, અને જે જવાબદાર અધિકારી છે એની ઉપર બી અમે કંઈ કાનૂની કાર્યવાહી કરશું. પણ મેઇન વસ્તુ એક જ છે કે કાયદાનું પાલન કરાવવું એ આપણે જાગૃત નાગરિકની ફરજ છે. પણ અધિકારીઓ કોઈ એવા હોય તો એના માટે એક તરફી મીડિયા પણ સાથ આપે છે. આજે બધા ભેગા થઈને એ પોલીસને એમની ફરજનું ભાન કરાવવાની વાત છે અને આ બેનને જલ્દીમાં જલ્દી ન્યાય મળે એ માટે અમારી કોશિશ છે.
હું હરીશભાઈ ગુર્જર, વરાછા કામરેજ શિવસેના પ્રભારી.
તો આજે શું તકલીફ છે, શા માટે ધરણા પર બેઠા છે?
અમારા સોનલબેન અને અમારા કલ્પેશભાઈ રાઠોડ મારી ઓફિસે આવ્યા હતા મારી મદદ માટે કે વરાછા વિસ્તારની આપણી એક બેનને એના પરિવારે ઘરમાંથી બહાર કાઢી મૂકી છે અને એમને કોઈ મદદ કરતું નથી. એટલે મેં એમને આશ્વાસન આપ્યું છે કે હું તમારી સાથે છું ને તમને તમામ પ્રકારની મદદ કરીશ. એટલે અમે નિર્ણય કર્યો કે જે આ પરિવાર છે, સવાણી પરિવાર, એમના ઘરમાંથી કાઢી મૂકી છે, અમે અને આજે એમના ઘરની બહાર ધરણા કરવાનો સમર્થન આપ્યું અને અમે આજે બધા અમે સમસ્ત અમારું ટીમ અમે આજે એમના ધરણા પર બેઠા છીએ અને જ્યાં સુધી ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે હટવાના નથી.
એના પરિવાર જોડે જોડે તમે કંઈ વાતચીત કરી છે?
અમે દસ દિવસ પહેલાં બેનને લઈને ઘરે આવ્યા હતા અને એમના ઘરે પણ ચડી ગયા હતા દાદરા, પણ એમના જે સસરા છે નરસિંહભાઈ સવાણી, એમણે ચોખ્ખી ના પાડી દીધી કે અમારા ઘરે આવવાની જરૂર નથી અને તમે મારા છોકરાને જે કેસ કરો મારા છોકરા પર કેસ કરો. પણ છોકરો હાલ ફરાર છે. આ બેનને વડોદરામાં એક ફ્લેટ અપાવીને એ આજે ફ્લેટના હપ્તા ચાલે છે, ફ્લેટમાં સીલ લાગી ગયું છે અને આ બેન આજે જ્યાં જાય એ ન્યાયની માંગણી સાથે મારી ઓફિસે આવ્યા હતા અને અમે તમામ શિવસેના તરફથી અમે તમામ પ્રકારની એમને મદદ પૂરી પાડી છે.
હાલ તો ન્યાયની માંગ કરતી બે પુત્રીઓની માતાને સાથ આપવા ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ એસોસિએશન આગળ આવ્યું છે, ત્યારે સમાજ પણ આ પરિણીતાના સમર્થનમાં આગળ આવે તેવી તાતી જરૂર છે. Azhar Qureshi, G twenty four news.